નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની વિશેષ હવામાન અપડેટમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે, જેમાં આપણે ગુજરાત રાજ્યમાં 16, 17 અને 18 જૂન 2025ના રોજ વરસાદની આગાહી અને તેના સંબંધમાં જાહેર કરાયેલા એલર્ટની વિગતવાર ચર્ચા કરવાની છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજના આ વિડીયોમાં અમે હવામાન વિભાગની આગાહી, એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓ, સંભવિત અસરો અને તંત્રની તૈયારીઓની વિગતવાર ચર્ચા કરીશું. આ ઉપરાંત આપણે નાગરિકો માટે કેટલી સલામતીની સૂચનાઓ પણ શેર કરીશું. ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં ચોમાસું ખેડૂતો, શહેરી વસ્તી અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે અત્યંત મહત્વનું છે. ચોમાસાની સાથે આવતો વરસાદ ખેતી માટે ફાયદાકારક હોય છે, પરંતુ ભારે વરસાદ અને પૂરની સ્થિતિ રાજ્યના ઘણા વિસ્તારોમાં પડકારો ઊભા કરી શકે છે. આ વર્ષે ચોમાસું સમય કરતાં વહેલું આવ્યું છે અને હવામાન વિભાગના તાજેતરના બુલેટિન અનુસાર 16થી 18 જૂન દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો ચાલો આ આગાહીઓની વિગતે ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને અમદાવાદ સ્થિત પ્રાદેશિક હવામાન કેન્દ્રના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 16થી 18 જૂન 2025 દરમિયાન ચોમાસું સક્રિય રહેશે. આ દરમિયાન રાજ્યના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવાથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીનું મુખ્ય કારણ અરબી સમુદ્રમાં સર્જાયેલો ટ્રફ લાઇન અને બંગાળની ખાડીમાં સક્રિય હવામાન સિસ્ટમ છે, જે ચોમાસાને વધુ તીવ્ર બનાવી રહી છે. સૌથી પહેલા 16 જૂનની આગાહી વિશે વાત કરીએ મિત્રો. 16 જૂનના રોજ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ દિવસે રાજ્યના આ જિલ્લાઓમાં મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વિસ્તારોના નામોની વાત કરીએ તો રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ. આ જિલ્લાઓમાં ગાજવીજ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો મિત્રો, આ વિસ્તારોમાં બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ છે. આ જિલ્લાઓમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને ટ્રાફિકને અસર થવાની શક્યતા છે. હવામાન વિભાગે નાગરિકોને સાવચેત રહેવાની અને વીજળીના કડાકા ભડાકાથી દૂર બચવાની સૂચના આપી છે. 17 જૂનની વાત કરવામાં આવે તો 17 જૂનના રોજ ચોમાસાની સક્રિયતા વધુ તીવ્ર બનશે અને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. આ દિવસે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર વધશે. 17 જૂને મિત્રો આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ. આ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતા છે, જેના કારણે 17 જૂનના દિવસે પૂરની સ્થિતિ પણ આ વિસ્તારોમાં સર્જાઈ શકે છે. આ ઉપરાંત બીજા ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમ કે ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરત, તાપી અને ડાંગ. આ દિવસે 17 જૂનના દિવસે રાજ્યના અન્ય અન્ય ભાગો જેમ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે. 18 જૂન 2025ની આગાહી વિશે વાત કરીએ તો 18 જૂનના રોજ મિત્રો વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં આ દિવસે પણ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ દિવસે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અન્ય ભાગોમાં જેમ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની વાત કરીએ તો હવામાન વિભાગે 16થી 18 જૂન દરમિયાન ગુજરાતના આ જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી છે. ઓરેન્જ એલર્ટ અતિભારે વરસાદનું 16 જૂન રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ. 17 જૂન અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ. 18 જૂન કોઈ પણ ઓરેન્જ એલર્ટ નથી. યલો એલર્ટની વાત કરીએ તો ભારે વરસાદની યલો એલર્ટ ભારે ભારે વરસાદ માટે આપવામાં આવે છે. 16 જૂન બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ. 17 જૂન ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરત, તાપી અને ડાંગ. 18 જૂન કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ. આ એલર્ટ્સનો મિત્રો અર્થ છે કે આ જિલ્લાઓમાં નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સંભાવનાને ધ્યાનમાં રાખવી જોઈએ. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ગુજરાતના ઘણા વિસ્તારોમાં આની અસરો જોવા મળી શકે છે. મિત્રો, સૌથી પહેલાં તો પૂરની સ્થિતિ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતા છે. પછી ટ્રાફિક અને પરિવહનમાં અવરોધ. ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે શહેરી વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ શકે છે. રેલવે અને હવાઈ સેવાઓ પણ પ્રભાવિત થઈ શકે છે. એના પછી ખેતીને ફાયદો અને નુકસાન. ચોમાસાનો વરસાદ ખેતી માટે ફાયદાકારક છે, પરંતુ અતિભારે વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે, ખાસ કરીને ખરીફ પાકો જેમ કે ચોખા, કપાસ અને મગફળી. એના પછી વીજ પુરવઠામાં વિક્ષેપ. ગાજવીજ અને ભારે પવનને કારણે વીજ થાંભલાઓ અને લાઇનોને નુકસાન થઈ શકે છે, જેના કારણે વીજ પુરવઠામાં વિક્ષેપ થઈ શકે છે. એના પછી આરોગ્ય સમસ્યાઓ. પાણી ભરાવાને કારણે ડેન્ગ્યુ, મલેરિયા અને પાણીજન્ય રોગોનું જોખમ વધી શકે છે. ગુજરાત સરકાર અને રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ આગાહીને ધ્યાનમાં રાખીને વ્યાપક તૈયારીઓ શરૂ કરી દીધી છે. સૌથી પહેલાં એલર્ટ જાહેર. તમામ જિલ્લા વહીવટ તંત્રને એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. ખાસ કરીને ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓમાં તંત્ર સતર્ક છે. બચાવ અને રાહત ટીમો, નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, મતલબ કે એનડીઆરએફ અને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ મતલબ કે એસડીઆરએફની ટીમોને સંભવિત પૂરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોનું નિરીક્ષણ, નદીઓ, નહેરો અને ડેમોના પાણીના સ્તરનું સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જરૂરી પડે તો નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સ્થાનાંતર કરવાની પણ યોજના તૈયાર છે. જનજાગૃતિ, સરકારે રેડિયો, ટેલિવિઝન અને સોશિયલ મીડિયા દ્વારા નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપી છે. હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે. આરોગ્ય સેવાઓ, હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રોને ચોમાસા સંબંધિત રોગો માટે આ રોગોનો સામનો કરવા માટે તૈયાર રાખવામાં આવ્યા છે. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને નાગરિકોએ આવી રીતની સલામતીઓની સૂચનાઓનું પાલન કરવું જોઈએ. મિત્રો, સાવચેત રહો. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પૂરની ચેતવણીઓ ઉપર નજર રાખવી જોઈએ અને સરકારની સૂચનાઓનું પાલન કરવું જોઈએ. ગાજવીજથી બચો. ગાજવીજ દરમિયાન ખુલ્લા મેદાનો, ઝાડ નીચે અથવા ધાતુની વસ્તુઓની નજીક ઊભા રહેવાનું ટાળો. પાણી ભરાવાની સ્થિતિમાં રસ્તાઓ ઉપર પાણી ભરાયેલું હોય તો બિનજરૂરી મુસાફરી ટાળો. પાણીમાંથી પસાર થતી વખતે સાવચેત રહો. આરોગ્યનું ધ્યાન, પીવાનું પાણી ઉકાળીને અથવા શુદ્ધ કરીને પીવું. રસ્તાના ખાદ્ય પદાર્થોને ટાળવું. એમરજન્સી કીટ, ઘરમાં એમરજન્સી કીટ તૈયાર રાખો, જેમાં ટોર્ચ, બેટરી, પ્રાથમિક સારવારની દવાઓ અને ખાદ્ય સામગ્રીનો સમાવેશ થાય છે. અંતમાં મિત્રો, 16, 17 અને 18 જૂન 2025 દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતાને કારણે રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ખાસ કરીને અસરગ્રસ્ત થઈ શકે છે, જ્યાં અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ જાહેર કર્યા છે અને રાજ્ય સરકારે પૂર અને અન્ય સંભવિત આપદાઓનો સામનો કરવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે. નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ અને સરકારી સૂચનાઓનું પાલન કરવું જોઈએ. ચોમાસું ગુજરાત માટે આશીર્વાદ અને પડકાર બંને લઈને આવે છે. યોગ્ય તૈયારીઓ અને જાગૃતિ દ્વારા આપણે આ પડકારોનો સામનો કરી શકીએ છીએ અને મિત્રો, ચોમાસાનો આપણે આનંદ માણી શકીએ છીએ. આપ સૌને સલામત અને શાંતિપૂર્ણ ચોમાસાની શુભેચ્છાઓ. મિત્રો, આજનો આપણો આ વિડીયો વરસાદની આગાહીઓ ઉપર આધારિત છે અને વાસ્તવિક હવામાન પરિસ્થિતિ અનુસાર ફેરફાર પણ આમાં થઈ શકે છે. તો આજના વરસાદની આગાહીના વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારો શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.